ચાંદીપુરા વાયરસને લઈને બાળરોગ નિષ્ણાંતે અપીલ પણ કરી છે. બાળરોગ નિષ્ણાંત ડોક્ટર નીરવ બેનાનીએ વાલીઓને અપીલ કરી છે કે ચાંદીપુરા વાયરસ એ ઘાતક સાબિત થઈ શકે છે. ખાસ દિવાલની તિરાડોમાં મચ્છરોનું બ્રીડિંગ થાય તે જરૂરી છે. ઘર કે આસપાસ તિરાડ દેખાય તો પૂરી દેવી જોઈએ.
આ બાળકમાં થતો જ રોગ છે અને યુઝ્યુઅલી માખીના કરડવાથી થતો રોગ છે. ગામડાઓમાં જે દિવાલો હોય માટીની, એની જે તિરાડ હોય એમાં આ માખી ખાસ રહેતી હોય છે. યુઝ્યુઅલી એને અટકાવવા માટે આપણે માખીના ઉપદ્રવને અટકાવવો પડે, જેથી જંતુનાશક દવાનો છંટકાવ કરવો જોઈએ અને માખીને અટકાવવાના તમામ ઉપાય કરવા જોઈએ. મેઇનલી એની ટ્રીટમેન્ટમાં આપણે જોઈએ તો સૌપ્રથમ પહેલા દિવસે તાવ હોય તો પેરાસિટામોલની દવા આપવામાં આવે છે. 11-12 વર્ષથી મોટા ઉંમરમાં ક્યારેક ભારે તાવ માટે ડાયક્લોફેનેક નામની દવા પણ આપવામાં આવે છે. જો બીજા દિવસે ખેંચ આવે તો ખેંચને અટકાવવા માટેના જે એન્ટી કન્વલ્ઝન થેરાપી હોય છે તે ચાલુ કરવી પડે. ત્રીજા દિવસે જો બાળક કોમાટોસ થાય તો એ બાળકને વેન્ટિલેટર પર પણ રાખવાની જરૂર પડી શકે છે અને એ સિરિયસ કન્ડિશન કહેવાય છે. આ રોગથી ગભરાયા કરતાં સાવચેત રહીને જો ભારે તાવ આવે તો તરત જ નજીકના પીડિયાટ્રિક ડૉક્ટરનો સંપર્ક કરવો જોઈએ.